નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસાના મેઢાસણની પ્રાથમિક શાળા 1 જર્જરિત થતા વરસાદમાં પાણી પડતા ઓરડાઓમાં પાણી ભરાઈ ગયા હતા. જર્જરિત ઓરડાઓને નોન યુઝ માટે વર્ષ 2022માં તંત્રને જાણ કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. મેઢાસણની પ્રાથમિક શાળા 1 જર્જરિત હાલતમાં હોવાથી બાળકો ભયજનક શાળામાં ભણે છે. શાળાના કુલ 11 ઓરડાઓમાં 150 બાળકો ભણે છે. છેલ્લા 3 વર્ષથી શાળાને નોન યુઝ કરવા તાલુકા પંચાયત તથા માર્ગ મકાન વિભાગને જાણ કરી છે. પ્રાથમિક શાળા તથા એસએમસી કમિટીએ વારંવાર નવી શાળાના બાંધકામ માટે રજૂઆત કરવા છતાં અધિકારીઓ આંખ આડા કાન કરી કોઈ ગંભીરતા દાખવી નથી. મેઢાસણ વિસ્તારમાં ભારે વરસાદ વરસતા છત પરના જર્જરિત નળિયા તેમજ લીકેજ ધાબા પરથી પાણી ઓરડાઓમાં ભરાઈ ગયા હતા. અરવલ્લી શિક્ષણ વિભાગ દ્વારા બાળકોને જર્જરિત શાળાએથી સ્થળાંતર કરી નવી શાળા ન બને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.